બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં આપ સર્વે દર્શક મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત છે. બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના આપ સર્વે દર્શક મિત્રોએ અમને જે પ્રેમ આપેલો છે એ માટે પણ અમે આપના આભારી છીએ. આ કાર્યક્રમનો મૂળ હેતુ સામાન્ય, મધ્યમ વર્ગ, ગરીબો, ઉદ્યોગપતિઓ અને સામાજિક, રાજકીય અને આર્થિક અને વહીવટી સંદર્ભમાં પડતી મુશ્કેલીઓનો ચિતાર જનતા માગે જવાબ કાર્યક્રમની અંદર રજૂ કરવામાં આવશે. અમારો આ કાર્યક્રમમાં કોઈ જ પૂર્વગ્રહ નહીં, કોઈના પ્રત્યે ગમા અણગમા નથી. અમે કોઈ રાજકીય પક્ષ સાથે સંકળાયેલા નથી, માત્ર પ્રજા સાથે સંકળાયેલા છીએ. આ કાર્યક્રમના આ મૂળ સિદ્ધાંતો રહેશે. ડર, ભય કે પક્ષપાત વગર સરકારની અને વ્યક્તિઓના સારા નરસા કાર્યોને આ કાર્યક્રમમાં આવરી લેવામાં આવશે. જનતા માગે જવાબ કાર્યક્રમનો બીજો ઉદ્દેશ ગુજરાતની શિક્ષિત, સંસ્કારી અને જાગૃત જનતાના અવાજને વધુ બુલંદ બનાવવાનો છે. આપણી એટલે કે ગુજરાતની પાવન અને પવિત્ર ભૂમિ એ ઐતિહાસિક ભૂમિ છે. ઈસવીસન પૂર્વે લગભગ 2500 વર્ષ પહેલા પણ મારા, તમારા, આપણા સર્વની ગૌરવંતી ગુર્જર ભૂમિ ઉપર સિંધુ ખીણની સંસ્કૃતિ ફૂલી ફાલી હતી. તેના પુરાતત્વ પુરાવાઓ લોથલ અને ધોળાવીરામાં જોવા મળે છે. આપણી ગુર્જર ભૂમિ સંત અને સુરાની ભૂમિ છે. સ્વામી વિવેકાનંદે પણ ગુર્જર પાવન ભૂમિને પોતાના પાવન પગલાં મૂકી અતિ પાવન બનાવેલ છે. સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર પણ દેશદાઝ ધરાવતા યુવાનોએ પોતાની યુવાનીના દિવસો અને પોતાના પ્રાણ પણ હોમી દીધાના ઉદાહરણ આ ગુજરાતની પાવન ભૂમિમાં મળે છે. મહા ગુજરાતની ચળવળ અને નવનિર્માણ આંદોલન થકી ગુજરાતીઓએ દેશના બંધારણ થકી પ્રાપ્ત થયેલા વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય જેવા મૂળભૂત અધિકારોનું સંવર્ધન કરેલ છે. નવનિર્માણ આંદોલનને કારણે સામાજિક અગ્રણી જયપ્રકાશ નારાયણે પણ ક્રાંતિની ચિનગારી લગાડીને દેશને ભ્રષ્ટાચાર અને સરમુખત્યારશાહી માનસિકતામાંથી બહાર લાવવા માટે જબરજસ્ત આંદોલન ચલાવેલું હતું, જેનો હું પણ એક સમય સાક્ષી હતો. ગુજરાતની ભૂમિએ નરસિંહ મહેતા જેવા મહાન ઈશ્વર ભક્ત અને સામાજિક સુધારકને જન્મ આપેલ છે. વીર કવિ નર્મદ, કવિ કલાપી, સૌરાષ્ટ્રની રસધાર સહિત અનેક શૌર્ય ગાથાઓ અને ગીતોના રચયિતા ઝવેરચંદ મેઘાણીની પણ આ gujarat પવિત્ર ભૂમિ છે. ભારતના સંવિધાનની રચનામાં અને સોમનાથ મંદિરના પુનઃનિર્માણનું કાર્ય કરનારા ક્રાંતિવીર સાહિત્યકાર કનૈયાલાલ મુનશી પણ gujaratનું આગવું ગૌરવ છે. સન્માનીય ડોક્ટર ભીમારાવ આંબેડકર જેવા બૌદ્ધિક સત્વ અને પ્રખર સામાજિક ક્રાંતિવીર વડોદરાના સયાજી રાવની સત્તા સાથે લાગણીથી સંકળાયેલા હતા, એ પણ gujarat માટે ગૌરવની વાત છે. સરદાર પટેલ, વિશ્વ વિભૂતિ મહાત્મા ગાંધીજીની પણ આ ભૂમિ છે. સાથે સાથે ધાર્મિકતા અને પાખંડીઓ સામે ચિનગારી પેટાવનાર સત્યાર્થ પ્રકાશ ગ્રંથના રચયિતા અને આર્ય સમાજના સ્થાપક એવા મૂળ જટાશંકર ત્રિવેદી ઉર્ફે દયાનંદ સરસ્વતીના નામથી વિશ્વવિખ્યાત થયેલા સાચા સંતની પણ આ gujarat ભૂમિ છે. આ ઉપસાર સારો લાગશે, આ વસ્તુ આપણને બધાને ગમશે, પરંતુ આ ખમીરવંતી રાષ્ટ્રપ્રેમી અને સંસ્કારી ગુજરાતની પ્રજા કોણ જાણે કેમ 2002 પછી ધીમે ધીમે પોતાના સ્વતંત્ર વિચારો, આગવું અસ્તિત્વ, આગવું વ્યક્તિત્વ ગુમાવીને રાજકીય જાહેર જીવનના મૂલ્યોને નેવે મૂકીને માત્ર ને માત્ર સત્તા લોલુપતા ખાતર આમ જનતાને મૂર્ખ બનાવનારા કેટલાક નેતાઓના માનસિક ગુલામીની જંજીરમાં જકડાઈ ગયેલી છે. આમાં ભાજપ હોય કે કોંગ્રેસના નેતાઓનો પણ સમાવેશ થાય છે અને બધી પાર્ટીઓના નેતાઓનો સમાવેશ થાય છે. વધતી જતી મોંઘવારી, બેકારી, વધતા જતા સામાજિક દૂષણો, ગુનાહિત પ્રવૃત્તિઓ, રાજકીય અનીતિઓ અને સરકારી કચેરીઓમાં બેફામ ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારને કારણે હવે gujarat પોતાની ગરિમા અને અસ્મિતા અને ગૌરવ ગુમાવી રહ્યાનો અહેસાસ તમામ સાચા ગુજરાતીઓને થાય એ સ્વાભાવિક છે. આ તબક્કે બી ઇન્ડિયા ટીવી ચેનલને હાથ જોડીને નહીં બેસી રહેવાના સંકલ્પ સાથે જનતા માગે જવાબ કાર્યક્રમ થકી જનતામાં જાગૃતિનો જયઘોષ કરવાનો નમ્ર, નિખાલસ અને નિર્ભીક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સૌના બંધારણીય અધિકારનું બંધારણીય માર્ગે રક્ષણ કરવાના મહત્વની ભૂમિકા બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ ભજવશે એવી અડગ શ્રદ્ધા સાથે જનતા માગે જવાબ કાર્યક્રમના શ્રી ગણેશ કરી રહ્યા છે. હવે આપણે આજે gujarat હોય કે ભારત, છેલ્લા લગભગ 20 વર્ષ દરમિયાન દેશમાં વૈજ્ઞાનિક સંશોધન અને દ્રષ્ટિકોણના બદલે અંધશ્રદ્ધા, ધર્માંધતા, કેટલાક સાધુ સંતો મઠાધીશોના કારણે દેશમાં હિંસાનું વાતાવરણ સર્જાયેલ છે. એટલું જ નહીં, હવે જો એક વચ્ચે એક પણ વાત કરી દઉં કે તમે છેલ્લા 5 કે 8 વર્ષ કે 10 વર્ષના તમે ન્યૂઝ પેપરો કે ન્યૂઝ તમે જુઓ તો એટલી બધી ધાર્મિક સંસ્થાઓના વડાઓએ અથવા કહેવાતા સાધુઓએ બે નંબરના પૈસાઓ, મહિલાઓ સાથે ચારિત્ર્ય હનન, કિશોરો સાથેની પણ એમની સૃષ્ટિ વિરુદ્ધના કાર્યો સહિત બે ફાર્મ મિલકતો વસાવા સહિતના જબરજસ્ત આક્ષેપો અને સરકારની અંદર ફરિયાદો થયેલી છે. એ સર્વ વિદિત છે અને બધા લોકો જાણે છે કે ધર્મના નામે મોટાભાગના લોકોએ ધંધો શરૂ કરી દીધેલો છે. આ gujarat માટે તો સૌથી શરમજનક બાબત છે અને ભયાનક બાબત એટલા માટે છે કે gujaratની પ્રજા અત્યારે વૈજ્ઞાનિક અભિગમના બદલે તમે જોવા જાવ તો કોઈ પણ નાના મોટા ધાર્મિક કાર્યક્રમની અંદર 1 લાખ પ્રજા ભેગી થઈ જાય છે, જ્યારે બીજી બાજુ કોઈ શાળાના વિદ્યાર્થીઓનું મુશ્કેલી ઊભી થઈ હોય કે કોઈ શાળાના શાળા બનતી ન હોય તો એની સામે કોઈ 5000 માણસો પણ આવતા નથી. એક કડવું સત્ય તો એ છે કે તમારે જે કોઈ દેશને આગળ વધુ, આજે અમેરિકા, યુરોપ, સ્વિટ્ઝરલેન્ડ, સ્વીડન, આ બધા દેશો એટલા માટે આગળ આવ્યા છે કે એ લોકો વૈજ્ઞાનિક અભિગમ અને માને છે અને વૈજ્ઞાનિક તર્ક શક્તિને માને છે. વિજ્ઞાનથી જ તમે આજે જો લાઇટનું બટન દબાવો તો એ વિજ્ઞાન છે. તો હું માત્ર ધર્મ એ શ્રદ્ધા અંગત બાબત છે, એ અંગત દરેક વ્યક્તિને હોઈ શકે છે, એની ટીકા ટિપ્પણી આપણે ન કરીએ, પણ વિજ્ઞાન એવી બાબત છે કે જે તમને પ્રજાને સુખાકારી માટે જરૂરી છે. આજે હું લાઇટની સ્વિચ દબાવતો હોઉં કે સવારે ઉઠીને ગેસ ચાલુ કરતો હોઉં કે ગાડીની સ્ટાર્ટ કરતો હોઉં, એ બધું વિજ્ઞાનની દેન છે. કોઈ માનો કે તમે ભગવાનની પૂજા કરી માટે તમારી મોટર બની ગઈ એવું નથી. એના માટે એ આખી વાત એટલા માટે હું કહું છું કે આજે જે gujaratની અંદર જે ધર્મના નામે ધતિંગ ચાલી રહ્યા છે, ધર્મ ખોટો નથી. જુઓ, કોઈ ધર્મ ખોટો નથી. હિન્દુ ધર્મ હોય, મુસ્લિમ ધર્મ હોય, ક્રિશ્ચન ધર્મ હોય, કોઈ પણ ધર્મ ખોટો નથી. ધર્મના તત્વો, એના સત્વો પણ સાચા છે, પણ એના નામે જે લોકો સાધુ સંતો કહેવાતા ચડી બેઠા છે સમાજ ઉપર અને ધતિંગ ચલાવી અને પ્રજાને ગુમરાહ કરી રહ્યા છે, એની આજે આ વાતની અંદર આપણે આવશું. તો કેટલાક સાધુ સંતો પોતાના અંગત સ્વાર્થ અથવા તો અધૂરા જ્ઞાનને લીધે સામાન્ય લોકોમાં ગેરસમજ ફેલાતા હોય છે. હવે આપણે વાત કરીએ તો હમણાં જ દિવાળી ગઈ. દિવાળી હોય કે કોઈ પણ લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ સારા પ્રસંગ હોય તો આપણે ત્યાં ભારતમાં અને ખાસ કરીને gujaratમાં નિમિત્તે ભારતની સંસ્કૃતિ મુજબ ઉજવણી કરીએ છીએ, કરવી પણ જોઈએ દરેક રાષ્ટ્રે. તેમાં મીઠાઈનું સવિશેષ મહત્વ આપણે ત્યાં હોય છે. હવે તમે જુઓ, કેટલીક મીઠાઈઓમાં હમણાં હમણાં એક ચર્ચા ચાલી છે, કેટલીક મીઠાઈઓમાં ચાંદીના વરખ ચડાવવામાં આવે છે, વર્ષોથી ચડાવવામાં આવે છે. હું નાનો હતો ત્યારથી પણ જોતો આવું છું કે કાજુ કતરી હોય કે કેટલીક બીજી મીઠાઈઓમાં ચાંદીના વરખ ચડાવવામાં આવે છે. હવે કેટલાક મીડિયા અને બાબાઓ એવી અંધશ્રદ્ધા ફેલાવે છે કે વર્ષ દરમિયાન લગભગ 300 ટન ચાંદીનો વરખ બનાવી અને આવી મીઠાઈઓ પણ ચડાવવામાં આવે છે. અને આટલો વરખ બનાવવા માટે એક પ્રશ્ન લગભગ 5 લાખ જેટલી ગાયોનો વધ કરવામાં આવે છે. હવે વિચાર કરો કે આ 5 લાખ જેટલી ગાયોનો વધ કરવામાં આવે છે એવું કોકે ચલાવ્યું. હવે શ્રદ્ધા નામના એક સાધ્વી કહે છે કે આ વરખ બનાવવા માટે ગાયના આંતરડાના નાના નાના ટુકડા કરવામાં આવે છે. હવે આ વસ્તુથી તો લોકોમાં ભ્રમ ફેલાય. એમાં ચાંદીના ટુકડાને મિક્સ કરી તેને લાકડાના ધોખાથી ટીપવામાં આવે છે અને પછી ચાંદીના વરખ બને છે. તો ગાયના આંતરડા વગર વરખ બનતા નથી એવું આ સાધ્વી સંન્યાસીએ ચલાવ્યું. લોકો બિચારા સામાન્ય લોકોને તો ડર બેસી જાય. કદાચ બને કે થોડો આવો વરખ જાડો બનતો હોય છે. આજે તો વરખ માત્ર આંતરડાના બનતા હોય છે એવું એ સાધ્વીનું કહેવું છે. વરખવાળી મીઠાઈને હાથ લગાડશો તો પણ ગૌ હત્યારા બની જશો એવી આ સાધ્વી શ્રદ્ધાબેન સાધ્વીએ ડિંડક ચલાવ્યું છે. હવે ભાજપના કેટલાક નેતાઓએ ભૂતકાળમાં ગાયના માંસ ખાઈ શકાય છે એવા નિવેદનો કરેલા રેકર્ડ ઉપર છે આ ભાજપની સરકારમાં. તાજેતરમાં ગાયને હલાલ કરેલા માંસને નિકાસ કરવામાં ભાજપ સરકારે મંજૂરી આપેલી છે. હલાલ એટલે કેટલીક પીડાદાયક પદ્ધતિ છે કે ગાય જીવંત હોય એટલે એની નસ દાબીને ધીરે ધીરે એને મૃત્યુમાં પામે, એને હલાલ પદ્ધતિ કહે છે. તેની વિસ્તૃત વાત આપણે પછી કરીશું. ત્યારે આવા સાધુ સંતો વિરોધ કરતા નથી હોતા. ભાજપની સરકાર જ્યારે આ બધું ચલાવી લે છે, 10 જે કતલખાના છે ભારતની અંદર એ બધા હિન્દુઓના છે ને એની અંદર જે કતલ કરીને માંસ એક્સપોર્ટ કરવામાં આવે છે એ પણ આ ભાજપ એનો આ સાધુ સંતો વિરોધ નથી કરતા. એ મારો મુદ્દો એ જ છે કે તમે લોકોને ગેરમાર્ગે ન દોરો. ખરેખર જો ચાંદીને વરખમાં ગૌ માંસ વપરાતું હોય તો વિરોધ કરવો જોઈએ, પરંતુ એવું કશું છે જ નહીં. હવે આપણે જોઈએ કે વાસ્તવમાં ચાંદીના વરખ આધુનિક ઓટોમેટિક મશીનમાં બને છે. તમે વિચાર કરો કે આ બધું રેકર્ડ ઉપર છે. એના માટે નિષ્ણાત કારીગરો હોય છે અને એ નિષ્ણાત કારીગરો ઓટોમેટિક મશીનથી આ વરખ બનાવવામાં આવે છે અને એ ખાઈ શકાય તેવો પાતળો બનાવવામાં આવે છે. આમ ચાંદીનો વરખ ગાયના માંસમાંથી કે તેમના આંતરડામાંથી બને છે તે વાત જરા પણ સાચી નથી. અલબત્ત ભૂતકાળમાં ચાંદીના વરખને જાનવર, મરી ગયેલા જાનવરની જે ચામડી હોય એ ચામડી વચ્ચે રાખીને ટીપવામાં આવતું હતું, એટલું જ હતું. તો એમાં કોઈને ગાયને મારી નાખવાની કે એના આંતરડાની વાત જ નહોતી, પરંતુ તેના કારણે તેને નોનવેજ ગણી શકાય નહીં. દૂધ પણ ગાયના આંચળમાંથી આવે છે, તેથી તેને કાંઈ નોનવેજ ન ગણી શકાય. હવે તો મશીનથી દૂધ, આ એક જો હું એક બીજી વાત કરી દઉં કે હવે મશીનથી જે દૂધ કાઢવામાં આવે છે એ મશીનના કારણે ઘણી બધી ગાયોના આંચળમાં થોડું લોહી નીકળે છે, એની ચામડીની પેલી ઉખડી જાય છે, એ બધી દૂધમાં ભળી જાય છે. એટલે ઘણીવાર એવો પ્રચાર કરવામાં આવે છે કે આ દૂધ પણ માંસાહારી છે, પણ એકચ્યુઅલી એ મશીનને કારણે ગાયને ને આંચળ ઉપર મશીનનો એકદમ વધારે પડતો દબાવ આવતો હોવાથી લોહીના ટીપામાં ભળી જાય છે, એની ચામડી પણ ભળી જતી હોય છે મશીનને કારણે, એટલે એ ગડબડ થોડી થાય છે અને એના માટે ગેરસમજો ઘણી ફેલાય છે. અને આના માટે ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની એ ચાંદીના વરખની તૈયારીમાં પ્રાણીઓના ચામડીનો ઉપયોગ પર પ્રતિબંધ પણ મૂકી દીધો છે. એટલે જે મેં અગાઉ કીધું, જાડી ચામડી જે મરેલા ઢોરની હતી એ પણ ભારત સરકારના એ વિભાગે બંધ કરાવી દીધી છે. એટલે એ કહેવાનો મતલબ એમ છે કે ચાંદીનો વરખ ગાયના ગૌમાંસમાંથી, આંતરડામાંથી બનતો નથી. આમ ચાંદીનો વરખ નોનવેજ છે તેમ કેવું અજ્ઞાનતાનું પ્રદર્શન. વરખ ચાંદીનો છે કે નકલી તે કેવી રીતે ખબર પડે? અને એને બે આંગળી વચ્ચે દબાવો, આંગળી ઉપર ચોંટી જાય તો વરખ અસલી છે. વરખને બે આંગળી વચ્ચે મસળવામાં આવે અને વરખના ટુકડા થઈ જાય તો પણ તે અસલી છે, એટલે કે ગૌમાંસમાંથી બનેલો નથી, સાચો છે. વરખનો એક ટુકડો લઈ સળગાવવામાં આવે અને જો તે બોલ આકારના બદલે અસલી રાઉન્ડમાં દેખાય તમને તો સમજવું કે એ સાચો છે. સળગીને ભૂરો કે કાળો બની જાય તો ભેળસેળવાળો છે તેમ માનવું, આવું કેટલાક વેપારીઓ કહે છે. એટલે ગુજરાતમાં મીઠાઈના મોટા ભાગના વેપારીઓ જૈન, વૈષ્ણવ અને હિન્દુ છે. એટલે મીઠાઈમાં વરખનો નોનવેજ વપરાય તેમ માનવું બહુ જ અઘરું છે, કેમ કે આ લોકો પોતે જ હિન્દુ હોવાથી આમાં પડે નહીં. હવે વરખ નકલી છે એવી પણ ઘણી વાર વાતો થાય છે. હવે આપણા દેશમાં કોર્ટ, સીબીઆઈ, ઈડી, ચૂંટણી પંચમાં પણ બનાવટ થાય છે. તો હવે આ વરખમાં થોડુંક ભેળસેળ થતી હશે એમાં ખોટું નથી. અમે ખાદ્ય પદાર્થોમાં ભયંકર ભેળસેળ થાય છે, આપ જાણો છો. તો મીઠાઈથી માંડી, સોરી, ફળ, ફ્રૂટ, ઘઉં, મરચાં, મસાલા બધામાં અત્યારે પૈસા ખાઈને અધિકારીઓ ભેળસેળ કરવા દે છે. તો ચાંદીના વરખમાં થોડી ઘણી ભેળસેળ થઈ શકે છે. એ કઈ રીતે થાય છે કે એમાં નિકલ, સીસુ, ક્રોમિયમ, એલ્યુમિનિયમ કે જેવી વસ્તુની ભેળસેળ કરવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. પણ ફરીથી કહી દઉં કે એમાં ગૌમાંસ કે આંતરડાની વાત નથી આવતી. ચાંદીના ભાવો ખૂબ જ વધી જવાથી આવી થોડી ઘણી ભેળસેળો બધી થતી જ હોય છે. એમ તો આપણે જાણીએ છીએ કે રાજકીય નેતાઓ પણ ક્યાંક ને ક્યાંક ચોખ્ખા તો છે જ નહીં, તો પછી વરખ ચોખ્ખા ન મળે તો અફસોસ કરવા જેવો નથી. પણ મૂળ વાત ઉપર આવીએ તો એમાં ક્યાંય ગૌમાંસ કે પેલા નોનવેજમાંથી ચાંદીના વરખ બને છે એ વાત તદ્દન ખોટી છે. હવે તમને જ્યારે અહીંયા નોનવેજની વાતને આપણે બધા ચલાવીએ છીએ ડિંડક બધા દેશમાં અને ગુજરાતમાં ને, તમારી જાણ ખાતર કહી દઉં કે ગુજરાતની અંદર 40% લોકો નોનવેજ છે. એટલે ગુજરાતની વસ્તી આજે 6 કરોડ ગણો તો 6 કરોડમાંથી 40 કરોડ, 40% એટલે કંઈ એટલી બધી બિન પેલી બિન હિન્દુ વસ્તી નથી, દાખલા કે મુસ્લિમો કે આ બીજા બધા થઈને. એનો અર્થ એમ થયો કે ગુજરાતની અંદર આ 40% નોનવેજ છે એમાં હિન્દુઓ જ ખાતા હોય તો જ 40% નો વપરાશ આ સત્તાવાર આંકડા સરકારના છે. ને તમે હા, ગુજરાતની અંદર 40% લોકો નોનવેજ છે, એનો અર્થ એમ થયો કે આમાં હિન્દુઓ પણ ખૂબ ખાય છે તો જ 40% બને. એટલે જે વાતો આ કેટલાક સંન્યાસીઓ ડિંડક ચલાવે છે અને કેટલાક લોકો આ ધાર્મિક લોકો ચલાવે છે, ખોટું છે. હા, રાજસ્થાન એવું રાજ્ય છે કે જ્યાં 75% લોકો વેજ છે. એક આખા ભારતની અંદર રાજસ્થાન એક એવું રાજ્ય છે કે સંપૂર્ણ 75% વેજ છે અને 25% નોન વેજ છે. હવે તમે વિચાર કરો કે ભારતમાં કુલ 71% લોકો નોન વેજ, આખા ભારતના આંકડા કાઢ્યા તો 71% લોકો નોન વેજ ખાય છે. અને બીજી બાજુ તમે આ ભાજપની સરકાર હોય કે સાધુ સંન્યાસીઓ ડિંડક ચલાવે છે કે હિન્દુવાદ ને ગાયોનું રક્ષણ કરો, તો 71% જો ભારતભરની અંદર નોનવેજ ખાતા હોય તો આ આટલા બધા ગાયોથી માંડીને કતલ ન થતી એવું માનવાનું કોઈ કારણ જ નથી. તો ત્યારે કેમ એ સાધુ સંન્યાસીઓ કે કહેવાતા બધા પેલા વેજીટેરિયનો ઉવાપો નથી કરતા? એક અને આમાં હું તેમ કહું છું કે ભાઈ, ખાવું વેજ ખાવ કે નોન વેજ ખાવ એ બહુ મુદ્દો હોવો જ ન જોઈએ. જે દેશમાં જે પ્રમાણેની સગવડ હોય, હવે માનો કે તેલંગાણાના આંકડા કાઢ્યા તો તેલંગાણામાં 100% 99% નોનવેજ ખાય છે, એક જ ટકો માત્ર વેજ છે તેલંગાણા રાજ્યમાં. તો શું તેલંગાણાની પ્રજા હિન્દુ નથી? જે નોનવેજ ખાતા હોય બધા મુસ્લિમો જ હોય કે બધા ખ્રિસ્તીઓ જ હોય? અરે તમે વિચાર કરો કે આજે નાતાલ આવે છે ત્યારે વધુ વધુ દારૂઓ તો હિન્દુઓ પીએ છે, ખ્રિસ્તીઓ તો બિચારા અહીંયા ગુજરાતની અંદર જેટલી વસ્તી છે એમાં 90% તો ગરીબ છે. તો તમે એમ કહો છો કે ખ્રિસ્તીઓ તો નાતાલની અંદર નાચે છે અને દારૂની રેલમ છેલ ઉડાડ, નોનવેજ ખાય. અરે ભાઈ, આ આટલી બધી તમે રોડ ઉપર ઈંડાથી માંડીને જે રેકડીઓ જુઓ છે, તમે ઊભા હો તો હિન્દુઓ તમને વાણિયા, જૈન, પટેલ, આ બહુ કડવું સત્ય છે કે એ ખાતા હોય એને જ પોસાય. તેલંગાણામાં 99% છે તો પછી એને કેમ તમે કંઈ કહેતા નથી? કહેવાનો અર્થ એમ છે કે ભાઈ, વેજ છે કે નોન વેજ છે એની લપમાં પડ્યા કરતા દેશનો વિકાસ કેમ થાય, પ્રજાને પૂરતું ખાવાનું કેમ મળે? વિટામિન ઈંડામાંથી મળે છે, ચિકનમાંથી મળે છે, એટલું તમે બધું રોજ 10 થાળી ગુજરાતી ખાવ તો ન મળે. આ કડવું સત્ય છે અને ડોક્ટરો તમને ઇનડાયરેક્ટલી ખવડાવતા હોય છે. એટલે આ બધી વાતમાં રાજકારણીઓ પડતા હોય છે અને એ રાજકારણીઓને મત લેવાની લપની અંદર તમારામાં ભેદભાવ પાડે છે. આ કડવું સત્ય છે. આપણે આ આખી નોન વેજ ને વેજના ટકાવારી પર આવીએ ને તો એ તો બહુ વિસ્ફોટક બાબતો છે, દેશના આંકડાઓ કાઢીએ તો. એટલે આજે આપણે આટલું કહી અને ફરીથી આપણે એક નવા એપિસોડની અંદર આપણે આવશું ત્યારે બીજી કેટલીક આવી રોચક અને પ્રજાને ઉપયોગી માહિતી લઈ આપની સમક્ષ અમે હાજર થઈશું. ઇન્ડિયા ટીવી ચેનલના જનતા માગે જવાબના કાર્યક્રમમાં આપનું ફરીથી એકવાર અમે આભાર માનીએ છીએ અને એક નવા એપિસોડ અને નવી વાત સાથે ફરીથી આપની સમક્ષ અમે આવતીકાલે આવીશું. નમસ્કાર.